વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રસોડામાં મીઠા સાથે જોડાયેલા આ નિયમોનું ધ્યાન રાખો, તમને મળશે ઘણા અદ્ભુત ફાયદા. મીઠું એ રસોડાનો આવશ્યક ભાગ છે. મીઠું એક એવો મસાલો છે જેના વિના કોઈ પણ વાનગીનો સ્વાદ અધૂરો રહે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠાના કેટલાક ઉપાયો વ્યક્તિનું ભાગ્ય તેજસ્વી કરી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં મીઠું રાખવાના કેટલાક નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો તમે તેને ધ્યાનમાં રાખશો તો તમે જીવનમાં ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. તો ચાલો જાણીએ આ વિષય પર. તે પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. 1. આ દિશામાં મીઠું ન રાખવું. વાસ્તુ અનુસાર તમારા રસોડાની દક્ષિણ દિશામાં મીઠું ન રાખવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે અને આમ કરવાથી વ્યક્તિ પર દેવાનું દબાણ વધવા લાગે છે. આ ઉપરાંત તેને અનેક પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. 2. આ વાસણમાં મીઠું રાખો. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે મીઠું હંમેશા પ્લાસ્ટિક અથવા કાચના વાસણમાં રાખવું જોઈએ. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે. સાથે જ લોખંડ કે સ્ટીલના વાસણમાં મીઠું રાખવાથી ગ્રહ દોષ થઈ શકે છે. 3. આ બાબતો ધ્યાનમાં રાખો. વાસ્તુ અને જ્યોતિષમાં એવું માનવામાં આવે છે કે સાંજના સમયે ક્યારેય પણ મીઠું દાન ન કરવું જોઈએ અથવા તો લેવું પણ ના જોઈએ. આમ કરવાથી વ્યક્તિને ધનહાનિનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે દેવું પણ વધવા લાગે છે. ઘરમાં સકારાત્મકતા જાળવવા માટે તમે આ મીઠાના દ્રાવણનો ઉપયોગ કરી શકો છો. તેના માટે લાલ કપડામાં મીઠું બાંધીને રસોડામાં એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ તેને જોઈ ન શકે. તેનાથી તમે નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ મિત્રો.